નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો અહીંયા જે ગુજરાત સરકારની બે યોજનાઓ છે એ વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા ભણવા માટે આપે છે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. આ ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને સહાય મળે છે. તેમજ આ સહાય છે એ ગુજરાતની દીકરીઓને મળવાપાત્ર છે. તમામ દીકરીઓને મળશે. દર મહિને સાતસો પચાસ રૂપિયા સહાય મળશે. તો મિત્રો, તમામે તમામ જે વિગત છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોજો અને વિડીયો ગમે તો આગળ શેર કરી દેજો. અને યાર, વિડીયોને લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો, તો એક સરસ મજાની લાઇક પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે રોજ અવનવી માહિતી આપણી ચેનલ પર અમે લાવતા જ રહીએ છીએ. મિત્રો, અહીંયા વાત કરવામાં આવે તો ગુજરાત સરકારે બે યોજનાઓ જાહેર કરી છે, એટલે કે હાલમાં બે યોજનાઓ ચાલે છે. આ બંને યોજનાઓ દીકરીઓના શિક્ષણ સાથે સંબંધિત છે અને તેમને તેમના અભ્યાસ માટે આર્થિક સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી છે. એમાંથી પ્રથમ યોજના છે નમો લક્ષ્મી યોજના અને બીજી નમો સરસ્વતી યોજના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ યોજનાઓ શરૂ કરાવી છે. તો આ યોજનાઓ વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. તમામે તમામ માહિતી, કેટલા પૈસા મળશે અને એને જે ક્રાઇટેરિયા છે એ શું છે, કોને કોને મળવા પાત્ર છે, તેમજ આ યોજનાનો લાભ તમે કેવી રીતે લઈ શકો, એ તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. અહીંયા વાત કરીએ તો ગુજરાત સરકારે દીકરીઓને અભ્યાસમાં મદદરૂપ થાય તે હેતુથી બે યોજનાઓ શરૂ કરાવી છે. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બંને યોજનાઓને લોન્ચ કરીને દીકરીઓના અભ્યાસમાં મોટી મદદ કરી છે. આ બંને યોજના ગુજરાતની કન્યાઓને જ્ઞાન મેળવવા, માધ્યમિક શિક્ષણ મેળવવા અને પોષણ સાથે કન્યાઓને સશક્તિ કરવા પ્રેરિત કરવાની તક પૂરી પાડે છે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ ડબલ એન્જિનની સરકારે એવું વર્ક કલ્ચર બનાવ્યું છે કે તે યોજનાઓની જાહેરાત થતાં જ એનો અમલ કરાવી દીધો છે. એમણે કહ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં સૌના પ્રયાસોથી આઝાદીનો અમરયુગ ગુજરાતના શિક્ષણ ક્ષેત્ર માટે સુવર્ણયુગ બની રહેશે. અહીંયા વાત કરીએ તો સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્ર માટે શરૂ કરાયેલી આ બે યોજનાઓ પર સોળસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. એમાંથી પ્રથમ નમો લક્ષ્મી યોજના વિશે માહિતી આપતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ યોજના કન્યાઓને પોષણ આપવાની સાથે સાથે ધોરણ નવથી બાર સુધીની ઉચ્ચ માધ્યમિક શાળામાં પ્રવેશ આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના સરકારી અનુદાનિત અને ખાનગી શાળાઓમાં ધોરણ નવથી બાર સુધી અભ્યાસ કરતી છોકરીઓ માટે મદદરૂપ થશે અને આ યોજનામાં દસ મહિના માટે પાંચસો પાંચસો રૂપિયા માસિક આપવામાં આવશે. બાકીના દસ હજાર રૂપિયા ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી આપવામાં આવશે. અગિયારમા અને બારમા ધોરણમાં તમને દસ મહિના માટે દર મહિને સાતસો પચાસ પચાસ રૂપિયા મળશે. બાકીના પંદર હજાર રૂપિયા બારમા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ આપવામાં આવશે. એટલે કે તમે અહીંયા પાંચસો પાંચસો રૂપિયા તમને હર મહિને મળશે દસ મહિના માટે.
બાકીના દસ હજાર રૂપિયા ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી આપવામાં આવશે. અગિયારમા અને બારમા ધોરણમાં તમને દસ મહિના માટે સાતસો પચાસ પચાસ રૂપિયા મળશે અને બાકીના પંદર હજાર રૂપિયા છે એ બારમા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી આપવામાં આવશે. અહીંયા સરકારની બીજી યોજના કે નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના વિશે આપણે વાત કરીએ તો ગુજરાતની જે નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના છે, આ અંગે તમને જણાવીએ કે આ યોજના શરૂ કરવાનો ઉદ્દેશ રાજ્યના પુત્ર અને પુત્રીઓ સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરી સાયન્સ ફેકલ્ટીમાં આગળ વધે એ માટે પ્રોત્સાહિત કરવાનો છે. એટલે કે આ યોજનામાં છોકરાઓ અને છોકરીઓને બંનેને લાભ મળવા પાત્ર છે. જે સાયન્સમાં જે અભ્યાસ કરે છે એ તમામ વિદ્યાર્થીઓ માટે છે આ નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના. અહીંયા આ યોજનામાં અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં દસ મહિના માટે એક હજાર રૂપિયા, કુલ વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ બંને યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વધુને વધુ છોકરીઓએ ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે. ગરીબ અને મધ્યમ વર્ગની છોકરીઓએ શાળા છોડવી ન જોઈએ. એટલે કે આ યોજનામાં જે અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે જે સાયન્સમાં અભ્યાસ કરે છે એમને દસ મહિના માટે હજાર રૂપિયા એટલે કે કુલ વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ બંને યોજનાઓના જે ઉદ્દેશ છે એ મેં તમને જણાવ્યા આ વિડીયોમાં. વીડિયો તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી જાય. આ યોજનાઓના ફોર્મ તમે સ્કૂલ મારફતે ભરી શકો છો. એટલે કે તમારી સ્કૂલમાં આ યોજના વિશે જે ફોર્મ ભરાશે જે વેબસાઇટ પર, એ વેબસાઇટ પર તમે ભરી શકો છો. સ્કૂલ ટીચર, સ્કૂલ માસ્ટરની મદદથી તમે આ યોજનામાં અરજી કરી શકો છો અને આ યોજનામાં જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ વિશે તમામ માહિતી તમને સ્કૂલમાંથી મળી રહેશે. તેમજ આ યોજનાની વધારે માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને પણ વધારે માહિતી મેળવી શકો છો.